પોતાનું જીવન વ્યતીત કરી શકે એ માહોલ આપે બનાવ્યો, એ માટે હંમેશા આપને યાદ રાખશે. આપની સેવા માટે, આપના કર્તવ્ય માટે ફરીથી આપનો ખૂબ ખૂબ આભાર. અને તમામ મિત્રો, આભાર વ્યક્ત કરવાની સાથે આ સાચો સ્નેહ છે કે કુદરત પણ જેમના વિદાય સમારંભમાં એમનો પ્રેમ, એમનો સ્નેહ વરસાવી રહી છે. આપણી વચ્ચે આપણા ખૂબ આપણા અંગર આપણા કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ખૂબ ઝડપથી આપ સર્વેને વિનંતી કે આપનું સ્થાન લઈ લેશો.
આવી જાઓ.
મિત્રો, આપ સર્વેને વિનંતી કે આપ મંચની નીચેની બાજુએ આપનું સ્થાન રાખશો. પ્લીઝ, આપ બધાને વિનંતી.
ભાઈ, વડીલ, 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 ઉભા રહ્યો ને યાર, આ લાઈન ઊભી છે યાર, વડીલ.
મિત્રો, કહેવાય છે કે સાચી નેતાગીરી એ જ છે જ્યાં શિસ્ત પણ હોય અને સ્નેહ પણ હોય.
આ વડીલ.
ભરતભાઈ, આ બાજુ જોજો. ચાલો, રેડી, ઓકે, હાલો.
મીડિયા બધું નીચે આવતો, ફોટો ઓકે, આગળ લઈ લે અને અજવાળો અજવાળો આવે.
રેડી, સમાજ મોટો છે ભાઈ, કાંઈ ન બોલો.
જી સર. હું સૌથી પહેલાં તમામ જામનગરવાસીઓને ધન્યવાદ આપું છું કે 3.5 વર્ષનો અમારો જે જામનગરના પોલીસ અધિક્ષકને રૂપને જે કાર્યકાલ હતો, એ કાર્યકાલ પૂરો કરીને અને અમે આજે અહીંયાથી જામનગરથી છૂટા થઈને અને હવે એ જે પોલીસ અધિક્ષક સુરેન્દ્રનગરના રૂપમાં હું જોઈન કરીશું. જામનગરમાં જે 3.5 વર્ષનો કાર્યકાલ હતો, આમે અમે પૂરી કોશિશ કરી હતી કે કાયદો અને વ્યવસ્થા જે છે આ સારી રીતે ચાલે અને મને લાગે છે કે અમે ઘણી સરસ રીતે અમારી જે જામનગરની જે પોલીસ ટીમ હતી, અમે કામગીરી કરી હતી. પણ દરેક જે કામગીરી હોય, અમે સુધારની જે વસ્તુ હોય, આ તો હંમેશા હોય જ છે. અને જામનગરની જે લોકો તરફથી અમને જે સહયોગ મળ્યો હતો, બહુ સારો સહયોગ અમને જામનગરના લોકોના તરફથી હંમેશા અમને મળ્યો અને આના કારણે અમે સારી રીતે જે પોલીસિંગ છે આ કરી શક્યા હતા. અને આજે જે છેલ્લા દિવસ જે રીતે તમે તમામ લોકો આવીને જામનગરના લોકો પોલીસ હેડક્વાર્ટરમાં જે અમને માન સન્માન અને સ્નેહ આપ્યો છે, આ બદલ પણ હું આપ તમામનો અને જામનગરના તમામ લોકોનો હું હંમેશા આભારી રહીશું કે એટલો વધારે જે સન્માન આપ્યો, આ સન્માનના કારણે અમને ઓર કામ કરવાની જે પ્રેરણા જે છે આ મળે છે. અને જે સરસ રીતે પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ દ્વારા જે કામગીરી પર્યાવરણને લઈને અને બીજી વસ્તુ લઈને જે કરવામાં આવી છે, હું કોશિશ કરીશું કે આ કામગીરી આગળ વધારે બમણા જે જોશ અને ઉત્સાહ સાથે હું આગળ કરું. એક વખત ફરીથી હું આપ તમામનો આભાર વ્યક્ત કરું છું અને જામનગરને અને જામનગરના લોકોના પ્રેમને હું ક્યારેય પણ ના ભૂલું અને આપ તમામને મારા નમસ્કાર.